હેલો ગાઈસ, અસલામ વાલેકુમ, ગુડ મોર્નિંગ. તમારા નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત થાય છે. તો ગાઈસ, તમે કેમ છો? I hope તમે મજામાં જ હશો. હું પણ મજામાં જ છું. તો ગાઈસ, હું સ્કૂલ માટે રેડી થઈ ગઈ છું.
તો ગાઈસ, હું રીમસાને અત્યારે આંગણવાડી માટે રેડી કરું છું અને સાનવીએ બ્લોગનું સ્ટાર્ટિંગ તો કરી લીધું છે. રીમસાને પણ આંગણવાડી જ મોકલી દઉં, સોમવાર છે તો. તો ગાઈસ, 12 વાગવા આવ્યા છે ને રીમસાને તેડવાનો ટાઈમ થઈ ગયો છે. રીમસાને તેડી આવી પછી કાંઈક રસોઈનું વિચારી. સાનવી તો આવવાને નથી જમવાને, રીમસા તો જમીને આવશે બે ને અમે બે છીએ. તો હવે જમવામાં તો શું બનાવું? અને કોમેન્ટમાં ખાસ જરૂર કહેજો કે તમને મારા બ્લોગ કેવા લાગે છે અને ચેનલ ઉપર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ગાઈસ, રીમસાને હું તેડીને આવી ગઈ છું આંગણવાડીએથી. તો રીમસા, આંગણવાડીએ તે શું ખાધું? શીરો ખાધો છે ગાઈસ એમ કહે છે. અને દૂધ લઈને આવી છે, તો હવે એને ગરમ કરી દઈશ, પછી ઠરી જશે પછી પી લેશે ને હવે રસોઈની તૈયારી કરીશ બસ હમણાં. તો ગાઈસ, થાય છે ત્યારે બપોરને રસોઈની તૈયારી ને બટાટાનું શાક કરું છું. બટેકાનું શાક, રોટલી ને ચોખા એ કરીશ. અને સાનવીની ફેવરેટ શાક છે, પણ નથી આવવાની જમવા ઈ. એમ તો શાક રાખી દઈશ એના માટે, રોંઢે સ્કૂલેથી આવીને જમી લેશે તો એનું થોડુંક પેટે ભરાઈ જાય ને એને એમ ના થાય કે મારું ફેવરેટ શાક હતું. તો એ રોંઢે આવીને સ્કૂલેથી જમી લેશે. ને ગાઈસ, મને છે ને એક આગલા બ્લોગમાં કોમેન્ટ આવી હતી કે રાઈસ એમ લખ્યું હતું ને પાછળ રાઈસની રેસીપી ને સોનિયાના ઇમોજી બે એવા હતા, એવી કંઈ કોમેન્ટ હતી. તો મને લાગે છે સોનિયાની અખનીની રેસીપીનું કહે છે. તો હા, હું સોનિયાની અખનીની રેસીપી જરૂર શેર કરીશ અને કમેન્ટ કરી દે એટલે thank you ભાઈ તમને. તો મને જરૂરથી જણાવજો કે તમે અકનીનું જ કયો છો કે રાઈસનું કયો છો, તો મને જરૂર કોમેન્ટ પાછી કરજો, પછી હું તમને રેસીપી આપી દઈશ. તો ગાઈસ, બધા મસ્ત ફ્રેશ થઈ ગયા છે અને સાનવી પણ સ્કૂલેથી આવી ગઈ છે. તો સાનવી, આજ બપોરે તે શું ખાધું હતું સ્કૂલે?
ખીચડી અને ચણા.
અને રીમસા ફ્રેશ થઈ ગઈ છે, તો રીમસા જાય છે આજ ટ્યુશનમાં. સાનવી જાતી નથી કેમ કે હજી આવી જ છે સ્કૂલેથી એટલે. ગાઈસ, રીમસા ટ્યુશનમાંથી આવી ગઈ છે, હું એને તેડવા ગઈ હતી હમણાં. રીમસા આવી ગઈ છે ટ્યુશનમાંથી અને હવે લાગી છે ને ભૂખ, તો ઓરેન્જ દઈશ એને અત્યારે. ભૂખ લાગી?
તો એને ભૂખ લાગી છે ગાઈસ અત્યારે. ને અત્યારે લાઇટ પણ નથી ને રસોઈમાં અત્યારે છોકરાઓને ખીરપૂરી ખાવી છે તો એ કરીને દઈશ. હવે લાઇટ આવે પછી કાંઈક હવે રાંધવાનું નક્કી થાય રસોઈનું, એટલે નક્કી થઈ ગયું છે ખીરપૂરી બનાવવાની છે, પણ અત્યારે હવે લાઇટ નથી ને શું કરી.
ગાઈસ, ટાઈમ થઈ ગયો છે જમવાનો. આજ જમવામાં છે ખીર. તો ચાલો તમને બતાડું. આ છે ખીર, આ છે પૂરી, આ છે મમ્મીએ કર્યું હતું બપોરે બટાકાનું શાક, રોટલી અને ચોખા. હાલો તમે પણ જમવા. તો ગાઈસ, જમીને હવે બેઠા છીએ. તો આજનો વ્લોગ અહીંયા જ એન્ડ થાય છે. તો અમારા વ્લોગ પસંદ આવતા હોય તો જલ્દી કરો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ મસ્ત મસ્ત કરજો. બાય, ટાટા, આવજો.